ચોકણ.
લે અંદર હેડ, અંદર આવ,
ચમ પણ? પણ હું કરવા?
અંદર હેડો માર ભાઈ. બધોમાંથી તને ગમ તે બૂટ લઈ લે.
પણ મારે નથી લેવા.
જો ભાઈ, પોતાની જાતના ગરીબ ના સમજ.
કોણ ગરીબ?
હા બરાબર, કોઈ ગરીબ નહીં, ઉપરવાળાએ બધાને હરખા બનાયા. હા, કોઈ અમીર નહીં, કોઈ ગરીબ નહીં. મેં જોયું, તારી ઓખોમાં જોયું, તને જરૂર હ અને મને ભગવાને ઉપરથી નેચે મોકલ્યો હ જરૂરિયાત લોકોની જરૂરત પૂરી કરવા. તને જરૂર છે એ વસ્તુ લઈ લે તું.
પણ મારી વાત તો હોભળ.
જો ભાઈ ઓભળ, આ આખો એરિયા હે ને મારો એરિયા. એક જમાનામાં દાનવીર કર્ણ હતો અને આ જમાનામાં દાનવીર દીપો હ. આખા એરિયામાં કોઈ ભૂખ્યું નહીં રહેતું, હું જમાડું. કોઈ તરસ્યું નહીં રહેતું, હું પીવડાવું.
હો.
પાણી, દૂધ એમ. કોઈ કપડો વગર ગરીબ નહીં રહેતું, કપડો લઈ આલું. મને કેવું હોય ખબર હે કે અંદરથી કોઈ ગરીબ વ્યક્તિ જોવું ને તો મારો અંતર આત્મા રોવે હ કે એને જરૂરિયાત પૂરી કરું, એ ગરીબને જે જોવાય લઈ આપું. આજે તને બૂટની જરૂર છે તો તને હું બૂટ લઈ આલું.
અલ્યા, નથી જરૂર મારા બૂટની, મારે નથી લેવા બૂટ.
અલ્યા ભાઈ, મને એનમ ના સમજવાની હોય યાર. માર ભાઈ, તમે કઈ ના જોતા હતા, મને બધી ખબર હે, તમારા પગમાં સહીએ નહીં. ચપ્પલ જોતા હતા પણ ચપ્પલ નહીં, તમને બૂટ લઈ આપું. આ દીપો લઈ આપશે, પૈસા હું આપી દઉં, ભાઈને ગમે એ બૂટ લઈ લો, લઈ લો કે યાર. હવે એમાં ના એ બધું વિચારવાનું હોય કે ભાઈ આ વ્યક્તિ મને લઈ આલે, એ બધું કશું ના વિચાર. ખુદ ભગવાને મને મોકલ્યો તમારી સેવા માટે, એવું જ વિચારી લ્યો કે ભગવાન કહે છે કે આ વ્યક્તિ જોડે લ્યો, સમજ્યા? તમે લેશો, હારા આશીર્વાદ આલજો ખાલી મને, ઉપરવાળો મને પ્રગતિ કરાવત છે અને હું હે ને લોકોની મદદ કરું હું તો લઈ લેવાનું હોય.
હા હા હા
શું યાર, તમે લઈ લ્યો. ચલો ફટાફટ સારો સિલેક્ટ કરો.
હા, આ બૂટ લેવા.
હા, આ લેવા?
હા
કશો હતો નહીં, પસંદ તો સારી કરી હો તમે.
હા હા.
ભાઈ આ બૂટ કેટલા ના હે?
શેઠ, કેટલા ના આવ્યું?
પાંચ હજારના.
ભાઈ, પાંચ હજાર ના આવ્યું.
શેઠ?
હો શેઠ મારા.
શેઠ હો?
ઓવ, આ દુકાનનો શેઠ છું હું.
દુકાનનો માલિક હે?
ઓવ.
અલ્યા મિસ્ટેક થઈ ગઈ યાર.
ના, મિસ્ટેક નહીં થઈ.
ના તો બહાર ઊભા રહીને તમે યાર આમ જોતા હતા, તમારી આંખોમાં આમ લાગ્યું મને કે તમને આ બૂટ લેવાની જરૂર હે, એટલે મેં કીધું હું મદદ કરું ગરીબ વ્યક્તિને.
હું એ સ્ટોક ગણતો હતો. ઓવા, તને કીડો હતો સેવા કરવાનો.
ના
હે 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 નહીં, આ બૂટ લેવા હે મારા હવે.
મૂકી દો યાર, તમે ગરીબ હોય એટલે હું કીધું તમને.
ન- આ આ બૂટ હે ને ઘણા બધો મેં આર્યા વેચ્યા. પાંચ હજારના બૂટો મારે કઈના પહેરવા હતા, પણ કીધું બૂટમાં પાંચ હજાર રૂપિયા બગાડાતા હશે એટલે કઈનો નતો પહેરતો. પણ હવે તમે દાનવીર દીપાભાઈ મળી ગયા હો, હવે મને લઈ આલો, મને આ બૂટ પહેરવા હે યાર.
અરે મિસ્ટેક થઈ જાય.
ના ના ના, મિસ્ટેક ના તે- ના તો મુએ તો કઈનો મુએ કઈનો કેતો તો મારે નથી લેવા.
અરે પણ હું તો ના, હું તો જબરદસ્તી કરી.
ના, હું લઈ આપું. ના, આ એરિયાનો હું દીપો અ, દોનવીર લઈ આપો. હું પૈસા લઈ
અલા ભાઈ, લોચા પડી જાય યાર. જાઓ ભાઈ, નહીં નહીં લે ભાઈ, રહેવા દો, મેલ દે.
પેક કરું? શું પેક કરું? પાંચ હજારના બૂટ મેલવાન કર, સાફ કરી દોન કરું દોન. અલે જો જરૂર હોય એ જઈને કરો કે.